એ હું કારણ રંગીલાથી આ મહાકાળી વાળા મેળા હો.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી હું અવતાર ધરીને આવું છું. કેમ છે ઓ ભુલા? હા, શાંતિ છે. તમારે કેવું છે? રેડી છે? બહુ ગાયો ભેડી કરી છે. કુંડવાળો, મહાજનવાળો. હા, ઓછા ઓય થઈને નહીં નીકળે છે, ઈશે બાળ છે. એટલે આ જો કેટલા બોધ્યા જો શીલા ખાલી જો આઈને તારે એકલા ડૂબે છે. ચમ
ઓ બોધે સી કોઈ ખાવા તો હોય નહીં.
તો આયલા ડેટિયા
ઓમથી ગોમમાં ગયો તો
પેલા ઓબે જ નતો પહોંચ્યો, કેરીઓ બહુ આવી પાછી. ઓ પા તમે લપકા બહુ છો પાછા.
એ અહીંયા નહીં જાતા મેં મફત ખાવા.
આ એમને તો તમે ના ફરો ને, પેલો કૂતરો ફરે ને પેલા સાટે મોઢા નાખે ને એમ તમે ફરતા ફરો છો. તમે એમને ના ફરો.
ઈટો ને આલી થોડી ઉશીની,
તારા માટે લાયા છો ને
પણ આલો થોડી
રૂપિયા પાંચ હજારના ભાવની ઈટ્યો છે. વાત કરે છે.
પોત,
ઘર કરવાનું છે ઘર.
પણ માર તો વધારે નહીં તો દસ જોવી
ના પે ના ઈટન શરમ નહીં.
ચમ,
ના ઈટો કરો આલી, અમે પૈસા આલી લાયા છીએ. વાતો કરો છો.
પણ બે તો આલો.
હું બે તાર માથામાં ફોડવી છે હમણાં એક મોટા થાપ ફેરવી નાખ્યો.
આ ચૂલો કરવો કે
આ સુલાની ઈટ્યો છે નહીં,
ઈ કે મુઢા થા ફેવરે
મારે બોલવા ભૂલ છે નહીં.
એટલે કહું ઈટો આલો
ઈટો બેટો જો આ બોલ્યો બોલ્યો નોમતા લેવાની ઈટો. તું આવ્યો હોય તો સુખ શાંતિ બેસી જા. અને આજ જા જવું હોય તો ઓબ કોઈ નહીં પેલા ના કોનજીવન ઓબાઈ નોટ કેરીઓ આવી છે.
ખાવા દે
એટલે ખાવા જાય તારે બૈડામાં વાય બધા ખવડાવશે તાણ.
તો ખાવા હું તો કે પણ કહી દે ને તમારું નામ લઈ જાય પુના ભાઈ મોકલે મને
હવે પુના બાંધતો એક સારા સિક્કો ચાલે છે.
તો આલો પણ ઈટો દસ જોવી
ઈટોમાં મિલર બહુ તો મોટું ફરી જા.
તો હું કહી દઉં.
વાત કરે છે તે જા મારા માટે તો આવ્યો હતું કણ આવ્યા એટલે હું છે મોઢે તું ને આવો યાર. ખબર પેલા ઘરમાં એક ઈટ તો લાવી દો, ખબર પડે ચલો ભાવ છે ઈટોનો. ઓ દેવું કરી કરીને લાયા છીએ ને ઓચો કે ઘરના પૈસા કાઢ્યા જો તો દેવો કર્યો છે. તાણ હું એ હો લાયા સર, કોઈ અમારે ડોબાન સર હમણાં નાખવાની જ છે. વાત કરો છો જેટલા નેકળે હોવાથી બતાવતા હતા નેકળે તો હો રાખવા જ લગા. અરે પાછું બહુ ખરાબ છે આર્યો ડેટીઓ. કોઈ ચોબાની કેરીઓ રાખતો નહીં તો ઈટ તો હની રાખો હોય, એક એક લઈ જાય તો ચો થયું.
એ છોકરો તો ને આવી ગયો, રખડવા ગયા છે, કોઈ ગયા તો.
ઓય ઓય આલી, આ પૈસા ખોઈ જા ગોતાય. તમ ભિસ્કોય આમ જોયા વગર ભિસ્કોય પૈસા ગોત.
પૈસા તો હતા નહીં તાર જોડી તો.
હતા, હાથમાં હતા, ગોત. ખબર વગર વગર ગો ભિસકા ભિસકા કર, ગોત ગોત. લે પૈસા ગોતા લે.
આવું કરો લ્યા. હા, ફોટો ફોડી જાય બેનો. એ અમા અમા ઈતો તો ઈતો મિલે ઈતો ઈતો મિલે ઈતો મિલે ઈતો મિલે લ્યા ઈતો મિલે ઈતો મિલે હેટ. જો તે અમારી ઈતો ચડી તમને લ્યા. હા, બરો ઓયો ઓયો ઓય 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 ઓય
લે બુડા બા, દે દે ના કરો.
ઓય બે લે બે લે, ફોટું ફોડી નાખ્યો કે એટલે હમણે લે ચાલ લડતા લ્યા.
પૈસા ખોઈ છે મારા.
કના પૈસા
મારા મુલન રેડો ભિસ્કોનો પૈસા ખોઈ ગયા મારા.
તે તો ભૂલમાં પટકાય હું થઈ ગયું એમાં
પૈસા ગોતા મારા, હેડ પૈસા ગોતા.
એ રેજે બોલે હણો એટલે લ્યા કેટલા હતા લ્યા?
પૈસા પાંચ રૂપિયા નેટ લઈને આવ્યો ઘેરથી.
વા તારે ભલા થાય. હું તો વળી કે તમે તો હજાર રૂપિયા લઈને નતા આવી ગયો, એક પાંચ રૂપિયા તો એનું મહી નાખશો એમ.
ને એટલે આ દેતા હતા એ પાંચ રૂપિયાની
લ્યા તારો બાપે જેલમાં જાય ને તે જેલમાં જાય, હજુ તું આના બાપને તો ઓળખતો જ નહીં કે ચલો મારવાડી છે. હોય
ભોડા વચ્ચે તો હું તો પાંચ રૂપિયાના ગોતી આલે તો.
માર ખાવા માર, હમણે ધોઈ નાખ્યું હમણે. હોય અમે લ્યા
લે તું હેડ પાંચ રૂપિયા ગોતા લે, પાંચ રૂપિયા ગોતાય.
ઝઘડા વાળાનો ઝઘડો મને પીડ્યો, મને પીડી નાખ્યો. બોલ્યા પકડ, બોલ્યા પકડાવેલું ભૂડું ફોડી જાવ.
ગોતામ દઉં.
પકડ પકડ બોલ્યા બોલ્યા ભૂલ્યા પકડ પકડ ભૂલ્યા જવાના તો પેલા પકડીને ભૂડું ફોડવું આજ. તારું ઉપડાવી દઉં, તારું ઉપડાવ એટલે મને દેવા એમ.
આ મત દે દે યાર.
હા, આ બે લખણિયા. હા, પાકો તારો છે, એક તારો ચોર ભૂડું ફોડી નાખ્યો હમણાં. ઓય ખરાબ છે, મને પડી ગયા થોડા મારો જો કૂટ્યો મને તો વચ્ચે પીલીને માર્યો.
ઓ આવતો ને ફૂડું ફૂડી નાખ્યો. ઓ પાછો હા હોશિયાર તો તે એટલે હું ના હોત તો આ ઈટો તો ઈટો હું ઈટો ફૂટી તો પણ એનો ફૂડો ફૂટી તો.
એ કાકા, હું રાજુના બે લડે તે પુના પુના ભાઈ એક ઈટ ના લેવા દીધી મને.
હું લડેલા તું બોલી છે કે કામ તો પડતી નહીં. હું હું લડ્યા?
હું અને રાજુનો બે લડે તે પુના ભાઈ મને એક ઈટ ના લેવા દીધી.
લડવું લ્યા પડે, લડવું લ્યા પડે, લડવું લ્યા પડે.
કાકા, બે ના ઢાક ભૂલી જા.
હમણાં એક થાપ ગયો અંગ હું લ્યા તમે લડ્યા? તમે તમે વાંચો આવે એટલે તારા ના નહીં પાડી.
પણ એ લડવા મને પણ લડું ના લડું.
એટલે કના ઘેર હતા તમે?
અમે પુના ભાઈ કેટલા મોરે.
કેટલા મોરે લડે?
હા.
લે તારા બુદ્ધિ. હા, છોડ્યું જ નહીં પેલા તી કોઈ.
બે લાગે પણ પુના ભાઈ ઈટ ના આલી.
તમને ઈટ ના આલી લે?
યો ઘરે ટરબા બે આયા.
હા ના
ઈટો ના.
અલે હું વાત કરે હતું?
હાચું કહું.
તું જાજે ઘરમાં જાજે નથી હેડજે. તું આ બોલ્યા કે ઘરમાં જા તું હેડ ભાઈ, હું પેલા જાઉં ઠપકો હાલવા જાય જા હેડ ઉપર કે જોતા લડ લડ ને લડ લડ કરે.
જવાનું
હા
તે કાકા, બે બે ના કરો કી.
એટલે જેવર ફટા જાને કહો છે હમણાં હાલ હમણાં પડશે હમણાં. હેડ બસ રખા રખા ને રખા રખા. એટલે આ મારો બધો ભોલો કે અરે ઈટો થપ્પો લાયા હી મને મોના તો મારે જોવા તો જવું જ પડશે, કારણ કે મારે પેલી હજાર ઈટો લઈ ગયા એટલે પાછી તો લાવવી કે ના લાવવી? લે ભોલા, એ તું રહેજે, હું જઈને આવું, ગોમો જઈને આવું. હા જવા દે ચપ્પલ ને. એ ઉઠો,
એ જુસબા
આવો ની છોકરા પર હાથમાં ઉપડી જાય.
કરા છોકરા બોલ્યા અકરે મારે લ્યા.
ત્યાં ભૂલ્યા ને મારે તમે મારો છો.
અલ્યા અમે બે બાછાના ક્યાં પેલા બે જણા
ત્યાં રોતો રોતો ઘેર આવ્યો તો હું છોડવા ભ નાખતા નહીં.
એટલે હું બુડા મળે તમે આરોપ નાખો. પેલો અધૂરા બે હતા.
કોઈ મોદો બોદો થાય ને તમારું આ બને એટલું વરાગજો પા
એટલે મારે શું લેવા દેવા?
તાણા
વાત કરે મોદો થાય તો મારે શું લેવા દેવા?
કે સોનામાં ભન રાખવું પડે ને તાન.
એટલે પણ મેં તો છોડ્યું છે.
એ હાર ઘેર આવીને ધરો ધરુતું તો
એટલે મેં તો છોડાયા છે વકણ પૂછજે પેલી સોનતામાન વાત કરે છે.
ને કોંતામાં કોંતામાં મારે કોઈને પૂછવું નહીં. તમે તમે સો અમે લખાણી એવા.
આ ડોશી હાલવત તો પૂછાવત તો હાલ જીવમ વાત કરે છે તે.
લે પુનાબા, આ ઈટો કને ઉતરાય?
આ તો સોનતામાં ઉતારી.
ચિયા સોનતામાં?
આ પેલા જોડી રહી પાડોશી જગ્યા નથી તો મારા ઘેર ઉતારી.
ના, સોનતામાં હિત નહીં આપણા હોય કોઈ આટલા કોઈ નહીં.
કેમ ના હે? અરે પેલા રોડેલા હમણાં રહેવા આવ્યા છે. કેમ ના?
વાત કરે છે. થોડું સાચું બોલો, સાચું બોલો.
સાચું જ બોલો છું ને વળી.
ઉભા રહો તમે, સાચું ખજો, છોકરાને હમ કહેજો.
જો છોકરાને તો છોકરાને ખાવાને આવે હે,
ના, છોકરાને હમ કહો.
છોકરાને તો છોકરાને ખાવાને આવે છે.
પુનાભાઈ સાચું બોલજો, કારણ કે મારા બી પેલી મોનવે બે વર્ષ તમે મારે લઈ જાય ઈટો બાકી પડ્યા છે. મને ઈટો આલી દેજો મારા હજાર. હાલ મને ઈટો પકડાવ મારા ઘેર.
હાલ હાની આવે, આ તો સો હજારના ભાવની છે. તું તો મને હજારના ભાવની તે દાડા આલી હતી. વાત કરે હે.
એ મારા કોઈ લેવાની વાત, અમે ટ્રેક્ટર આવીને લઈ જાઉં છું. એ મારે કશું લેવા દેવાની.
આવજો તાર ખબર પડે, હટજો તારી ત્યાં આવીને. જીતુભા મોનથી મોનથી કહું એટલે હમું છે. તમારે હજાર ઈંટો માગતા આવ્યો ને તો હાલ દે, પાછાના ભાવની ચીતા લીધી હતી.
એ હજારના ભાવે કે પોણીના ભાવે હોય, પણ મૂળ તો તમને મેં ઈટો આલી હતી કે નથી આલી?
વાત કરો છો તે આલી હતી ને, હું તો ના પાડું છું, પણ મને હજારના ભાવની તો કશી રોડાવમાં પડ્યા છે તો કાચી ઈંટો લઈ આવ્યો.
અને ઈટો આવ્યો તો ખાસું મહિના જેવું થઈ ગયું, બધું શેપટ શેપટ હે.
ચોક્કસ જાય તો મહિના હમણાં જ આવી જતો વાવાઝોડું તો
આ તમે ગોતવા રહેવાના આવી ગયો ને કોઈ હતો તો મને નજરે આવે તો છોકરે કીધું.
લે કાલ વાવાઝોડાનું બધું ભરણું છે, ઈંટો તો બે દાડા જ આવી છે.
એ મારે કોઈ લેવા દે, હું હાલ ટ્રેક્ટર લઈને આવું, મારે કશું લેવા દે.
આવજે તાર ખબર પડે.
હાલ જ આવું,
વાત કરો આવું એટલે તો તાર ડોહાન જોર આવી તું હોય કણ.
હાલ આવું.
તું હજાર ઈંટો લે, મને કાચી આલી તેવું આલી તે આયા છે ઈંટો લેવા. જોતે મારો જો સોળશે નહીં આર્યો, મને ખબર સોળશે તો નહીં, કોક તો કરવું પડે. એટલે કેસ બેસ કરશે ને તો હલવાઈ દે આર્યો. ના તો બોલાવીને કોક વાત સમજાવું, પટી જાય વાત. બોલાવ દે.
છોડી દે, છોડી દે.